જોતા અત્યારે સાવરકુંડલાની મેન માર્કેટમાં આવી ગયા છે ઈ.
કેજીએફ ની ફેક્ટરી હોય એવું લાગે ને.
તો ફ્રેન્ડ્સ, આ છે ચોકલેટ લસ્સી, પણ એમાં બોલમીટા નાખી દીધી છે. જોઈ શકો છો તમે.
ને તો એના બે બેન પાસે જાય છે ને તો એ નથી ખાતી. એ બધા બે
ના બહુ ભાવે, તમે જેટલા દર એટલે તમને ખબર છે, ચોકલેટ આઈસ્ક્રીમ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope તમે એકદમ મજામાં હશો અને અમારા વ્લોગ જોઈને એકદમ મજામાં હશો. તો આપણે હાથમાં પર્સ લઈને ટનાટન થઈ ગયા તૈયાર. જો અમારા હીરોય થઈ ગયા તૈયાર, કેમ કે આજે જવાનું છે આપણે મઢે. તો બન્યા રહેજો આપણો મઠના, તમને માતાજીના અમારા મઠના દર્શને કરવા અને અમારા મઠ કયા ગામે છે, કયા કુળદેવીમાં છે એ બધું જાણવા માટે બન્યા રહેજો વ્લોગમાં. તો ચાલો આપણે નીકળીએ, ગાડીમાં બેસી જઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે રસ્તામાં આગળ વધતા વધતા જો આંબાવાડી છે વાડી માં નકરા આંબા આંબા વાવેલા. હજી રસ્તે જાય છે ને ત્યાં તો નકરા આંબાની જ વાડી આવે છે, બગીચા હોજ નકરા આંબાના આવે છે. તો હમણાં એક બગીચો ગયો, આ બીજો બગીચો આવ્યો. પણ આના આંબા હજી નાના નાના છે. કાકા આ વર્ષે કેરી નહીં ખાઈ શકે એવું મને જોતા લાગે છે. ગાંડી ગીરની મોજ હો, બાકી કાંઈ નો ઘટે, લીલાછમ ઝાડવા ને એવું બધું. ત્યારે આ નદીમાં પાણી ઓછું છે, પણ વરસાદ આવે ત્યારે ધોમ ધોકાર હાલતી હોય.
એમાં કેરી આવે
ફ્રેન્ડ્સ, આ પીળું પીળું છે ને ઈ ઘઉં છે. તો મેં વિશાલને પૂછ્યું આમાં લીલા ઘઉં ન હોય એમ, તો ઈ એનું કેવું એવું છે કે ઈ સુકાઈ ગયા છે એટલે ઈ પીળા
પાકી જાય.
પાકી ગયા કહેવાય. આ કંઈક એવું છે, આને શું કહેવાય?
હું તને કહું
આ કાંદા વાવ્યા છે કદાચ, કાંદા. હા શું?
વઢાઈ જાય.
હા ફ્રેન્ડ્સ, આ ધારગણી ડેમનો નહીં, ધારગણી ગામનો ડેમ કહેવાય. સોરી, મારે લિરિક્સ આમ તેમ થઈ ગઈ. જો આમાં પાણી, આ લીલું લીલું ઘાસ ઉગી ગયું છે. આ બાજુ જોવો કેવા મસ્ત સીન છે. કોકે સાણા છાપ્યા છે, સાણા. આમ ઘર તો જો કેટલા ઊંચા ઊંચા છે. બાકી ગામડાની મજા જ અલગ છે ઓ ફ્રેન્ડ્સ. ક્યારેક આમ આપણે થાય આ બધું મૂકીને છે ને સૌરાષ્ટ્રની યાત્રાએ નીકળી જવાય. બધું આમ મસ્ત મસ્ત દેખાય, ગાય ને એવું બધું. જો સામેથી એક ભેહું સરવા જાય, એનું ટોળું આવે છે. તો આપણે તો શું કહેવાય?
એને ટોળો ન કહેવાય, ખાડું કહેવાય.
ખાડું.
હા,
તો ફ્રેન્ડ્સ, આને ખાડું કહેવાય,
ભેહું નું ખાડું કહેવાય ને ગાયું નું ટોળી.
આને ખાડું કહેવાય. અને બે ત્રણ ગાયું હોય એને. હાય, રામ રામ, મજામાં ને ગાય પાછા?
એને અમે ગાય માતાને રામ રામ કરીને આપણે આગળ વધી ગયા. બાકી તો યુટ્યુબ ફેમિલી, આપણે વાડીને બાડીને બધું જોતા જોતા અત્યારે સાવરકુંડલાની મેન માર્કેટમાં આવી ગયા છે. ઈ આજે આ બધી દુકાનનું બંધ શું કામ છે ખબર? એનું કારણ કહું, કેમ કે આજે છે પાછો રવિવાર, એટલે માર્કેટમાં આટલું બધું બહુ હશે નહીં, પણ તોય તમને બતાવી દઈ કે અમે નીકળ્યા છે એમ. વાડીને એવું જોઈ લીધું, હવે હાલો આપણે માર્કેટ જોઈ લેવી.
આ લેવાનું છે આવતીકાલે.
ના, આ જો પિચકારી મીણી આવવા.
હે તો આમ જો બાકી આ ભુવા વાળો રોડ નવો થઈ ગયો, કઈ ઘટે નહીં હો. આપણે જે સાવરકુંડલાથી ગારિયાધાર જાય ને રોડ, એટલે અત્યારે રોડ ઉપર અમે ગાડી હાકીએ છીએ અને પવન નો તમને અવાજ આવતો હોય કે નથી આવતો એ તમને ખબર નથી, પણ આમ મજા આવે એવો રોડ છે. કા શું કેવું તારું?
પેલાનો રોડ હતો ને બહુ ખરાબ હતો રોડ, આ સારું છે એકદમ મસ્ત. તો એવું કાંઈ નથી, પાણીના ઢેલાની જેમ હાલીને.
અને હવે એક તમને ખાસ વસ્તુ બતાવું, અહીંયા રસ્તામાં એક ફેક્ટરી આવે છે, એની છે ખબર નથી, પણ અત્યારે તો કદાચ રિપેર કરતા એવું લાગે છે. વાવાઝોડામાં આમ તૂટી ગઈ, આમ જો કેજીએફ ની ફેક્ટરી હોય એવું લાગે ને. કેમ બાકી અહીં કેજીએફ 3 કે 4 5 6 નું જેનું શૂટિંગ કરું ને એનું થાય એવું છે. જો હેની હશે હું હશે આપણને કેમ ખબર ભાઈ. આ કંપની નો ગેટ છે, કેવી થઈ ગઈ છે.
અને પછી અમે બે માણાએ ગારીયાધાર પાવભાજી ખાઈ લીધી. આ જો કેવી પાવભાજી કાંઈ ઘટે નહીં બનાવેલી છે. હાલો ખાઈ લઈએ મિત્રો, પછી મળીએ આગળ.
તો મિત્રો અત્યારે આપણે ગારિયાધાર આવી ગયા છીએ અને અહીંયા તમને જેમ બતાવ્યું પાવભાજી ખાઈ લીધી છે. હવે આપણે શું આવ્યા છીએ?
લચ્છી પીવા.
હા તો હવે જો આપણે અહીંયા લચ્છી પી લઈએ, લચ્છીની દુકાન છે, લચ્છી બચ્છી પીને પછી આગળ નીકળી ગયા. તો બન્યા રહેજો. તો જો મિત્રો આપણે લચ્છી આવી ગઈ છે. આ ચોકલેટ લચ્છી છે અને આ મેંગો લચ્છી છે.
એક વાત કહું ફ્રેન્ડ્સ, આ છે ચોકલેટ લચ્છી, પણ એમાં બોલમીટા નાખી દીધી છે, જોઈ શકો છો તમે.
હાલો હવે પીને પછી આગળ નીકળીએ. આપણે જવાનું છે હવે
હા, પેલા હું જ ખમો ચાખું કેવો ટેસ્ટ છે. મને એમ છે કેમ કે બોલમીટાનો સ્વાદ વધુ આવે ચોકલેટમાં. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મેલડી માના મંદિરે. તમે મઠે જઈને એ પહેલાં મંદિરે આવવાનું હોય, કેમ કે આને ડાભી પરિવાર, મીન્સ કે ખાખરા પરિવાર, ખાખરા ખેરાળા પરિવારના, સોરી મને હજી બોલતા થોડીક વાર લાગશે, નવું નવું છે એટલે.
ખાખરાવાળા મેલડીમાં કહેવાય, ખેરાળા પરિવારના. એટલે હવે ખોલો, હાલો આપણે અંદર જઈ દર્શન કરીએ. હા એમ જો વાડીની અંદર આપણે માતાજી બેઠા છે.
અને આપણે દર્શન કરી, તમને જો કે મેં અવારનવાર દર્શન કરાવેલા છે, આની પહેલાં એકવાર કરાવેલા છે.
તો મારી સાથે ન કરાવેલા હોય ને.
અત્યારે હા એમ તો અત્યારે મેડમને અમે બે પહેલી વાર આવ્યા છીએ અહીંયા. હવે દર્શન કરીએ માતાજીએ.
તો અત્યારે અમે દર્શન કરી લીધા છે, માતાજીને અગરબત્તી ધૂપ દીવા કરી લીધા છે અને તમે દર્શન કરી લો અમારા કુળદેવી માના.
અને
જોકે વિશાલે કરાવેલા તો છે, આજે હું ફરીથી કરાવું છું મારા હાથે. ને તમે જોઈ શકો છો ત્યારે વિશાલ જો શ્રીફળ વધેરું છે એના માટે છાલા ઉછેડે છે. અહીંયા પણ માતાજીનું ત્રિશૂળ ને એવું બધું મૂક્યું છે. આનું મૂકવાનું કઈ કારણ ખબર છે?
એ થડો હોય શ્રીફળ ઉતરે એટલે માતાજીનું શ્રીફળ ઉતરે.
એવું હોય.
તો મિત્રો એક મેલડીમાં આપણે દર્શન કરીને હવે બહાર જે રોડ પર મેલડીમાંનું મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા આવી ગયા છીએ. અને ચાલો તમને પણ દર્શન કરી દઉં. તો સૌથી પહેલાં અહીંયા બહાર માતાજીના મેલડીમાંનું જે વાહન છે બોકડા એ છે, ત્યાંથી આપણે અંદર જઈએ મંદિર તરફ. તો જો અહીંયા શ્રીફળનો તોરણ છે નાળિયેરનું, અને અહીંયા મેલડીમાંની મૂર્તિ છે અંદર. જો કાંઈ ઘટે નહીં એવી. તમે પણ દર્શન કરી લ્યો. અને તમે દર્શન કરી લીધા
હવે આપણે અહીંયા રીલ શૂટ કરશું, દર્શન કરી લઈએ.
તો ચાલો હવે મેડમને એક રીલ શૂટ કરી દઈએ. અને અહીંયા જો અમારે સેફ્ટીનું થોડુંક ધ્યાન રાખવાનું આવે છે, કેમ કે ભાઈ બે મંદિરે સીસીટીવીથી સજ્જ છે જો. અને આવું કંઈક અમારું અત્યારનું બધું વર્ક ઇન પ્રોગ્રેસ કામ ચાલુ છે બધું. અને આ જે રોડ છે વયો જાય છે પાલીતાણા. અહીંથી I think 6થી 7 કિલોમીટર દૂર હશે પાલીતાણા. અને આ રોડ છે ગારિયાધાર. જો અહીંયા ફોટા પાડવા હોય ને તો પડે એવું છે, કાંઈ ઘટે નહીં એવા. જો માં લખેલું છે સરસ મજાનું. તો મિત્રો શ્રીફળના અગરબત્તી લઈ લીધી છે ને ગાડી પાર્ક કરી દીધી છે. હવે આપણા મઢની અંદર આપણે એન્ટર થઈ હતી પહેલાં મેડમ લાશ કાઢી લઈ, કેમ કે દાદાએ મઢની અંદર આપણા સુરાપુરા દાદા બેઠા છે એટલે લાશ કાઢવી જરૂરી છે.
કેમ કે અહીંયા મઠની અંદર સુરાપુરા દાદા પણ
હાલો આપણે અંદર દર્શન કરી લેવી ભાઈ.
સમજ્યા તો પહેલા મેલડીમાં. હા, તો મિત્રો થોડીક વાર પહેલા આપણે છે ને દર્શન કરીને ઘરે આવીએ, આપણે મઢે વયા ગયા હતા. તો આપણને આ ગલુડી આમ જો અહીંયા આપણે જોયા હતા ને, તો ફરી વાર અહીંથી હાલવાનથી બિસ્કિટ લેતા આવ્યા એમની માટે. કા
ફ્રેન્ડ્સ, તમે એને નોટિસ કરો, ગલુડિયાના ઉપર ઊંધું ત્રિશુલ બને છે.
જો બધા ગલુડિયા ઉપર ત્રિશુલ બને છે ઊંધું. જો અરે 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 બસ બસ.
અને મને બિસ્કિટ ભાળીને આપું આપું બેટા, આપું આપું આપું.
જો
છોકરાને ખવડાવશે.
મિત્રો એક વસ્તુ તમે નોટિસ કરી, આ શ્વાન છે ને એમની મમ્મી છે અને આ એમના બેબી છે બધા. તો અમે બિસ્કિટ નાખીએ છીએ ને એને, તો એના બેબી એને પાસે જાય છે ને તો એ નથી ખાતી, એ બધા બેબીને ખાવા દે છે.
માં છે પેલા વિચારો, આ બધા કેટલા ભૂખ્યા હશે, કેટલા દિવસથી આ ખાધું નહીં હોય. બિસ્કીટનું પેકેટ ભાળીને બધા ઉછળ કરે છે.
એ મજા આવતી હોય એને. સો સો જો
એક બિસ્કીટનો ટુકડો નથી વધતો.
આપણે <coughs> ગારીધાર વટી ગયા હતા અને પાવભાજી એવું પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ એટલે હવે અમે કુરકુરિયા પકડ્યા છે, એને સાવરકુંડલા લગી હકાવવાના છે.
હવે કુરકુરી ઉપર આપણે આવી જશે. જો જો એટલો નાસ્તો છે, સોડા છે, ક્રીમ રોલ છે, એટલું સાવરકુંડલા સુધી પહોંચી જાય. ત્યાં જઈને હું ખાઉં છું? ગોલો ખાઉં છું. આ ત્યાં જઈને મેડમને ગોલો ખવડાવી દઈ, પછી ઘર ઢાળા જાય, ઘર તેમના જાય. હાલો નાસ્તો કરી લઈને પછી તમને મળીએ. જો ગાય, જો આપણે અહીંથી નીકળી છીએ ને આ ક્રીમ રોલ હતા ને, જે મેડમ ગાડીમાં બેઠા બેઠા હા બોલો ભાવે છે તને?
મજા આવે, મને બહુ ભાવે. તમે જેટલા દર એટલે તમને ખબર છે, ચોકલેટ આઈસ્ક્રીમ તમને જેટલું દો એટલું ખાઈ લો. જો કે ચોકલેટ ન ખાય ને આઈસ્ક્રીમ ન ખાય, પણ આ ક્રીમ આવે ને કેકનું મને બહુ ગમે.
એવું છે એમ ને? તો હવે અહીંથી નીકળશું.
હા, હજી ગોલો ખાવાનો બાકી છે ને, નીકળવું જ પડશે ને.
સારું હાલો.
તો હાય ફ્રેન્ડ્સ, આજે આપણે અહીંયા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ ને ત્યારે મોડી નાઇટ થઈ ગઈ છે.
એમાં શું મમ્મી એની બસ
તો જો આજ તો આજે ધાબા ઉપર જમવાનું કર્યું છે. જો અમારા જુનાગઢના મહેમાન આવ્યા છે, તો એની માટે બંને વચ્ચે શીરો, આ કંઈક યુનિક શાક છે. એનું શાક છે મમ્મી?
રવો છે, રવો, શીરો નહીં,
સેવ દૂધીની સેવ દૂધની
સેવ દૂધીનું શાક, સેવ દૂધનું શાક. હા, શું છે?
શીરો શીરો
શીરો.
રવો રવો
અને સેવ દૂધનું શાક.
શીરો ને રવો, તમને શું લાગે, તમે શું કહો આને કોમેન્ટ કરજો.
રવો.
તો અત્યારે આ વ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તેથી અમારો પહેલો વ્લોગ તમે જોઈ શકો.
થાળીમાં આવે છે ને. હા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફરી મળશું નવા વ્લોગમાં.